સમાચાર ગાંધીનગરથી. ભીલ સમાજ દ્વારા આદિજાતિ વિકાસ કમિશનરને આવેદન. બિરસા મુંડા ભવન ખાતે મોટી સંખ્યામાં ભીલ સમાજના લોકો એકઠા થયા. ગુજરાત આદિવાસી વિકાસ કોર્પોરેશન ખાતે આદિજાતિ વિકાસ કમિશનરને આપ્યું આવેદન. ભીલ સમાજના લોકો દ્વારા પડતર અને મુખ્ય માંગણીઓ સાથે કરી રજૂઆત. જાતિના દાખલા કઢાવવામાં પડતી હાલાકી તેમજ અન્ય મુદ્દાઓ સાથે કરી રજૂઆત. કમિશનર દ્વારા ત્રણ મહિનામાં તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા અપાઈ બાંહેધરી. આગામી ત્રણ મહિનામાં માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલનની અપાઈ ચીમકી. આદિવાસી ભીલ સમાજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
આ મુદ્દા એ જ છે સાહેબ કે આદિવાસીનો સર્વાંગી વિકાસ.
અચ્છા, રજૂઆત કરી, કયા કયા પાયાના મુદ્દાઓને આવરી લેવામાં આવે છે?
સાહેબ, મેં કીધું એ પ્રમાણે જાતિના પ્રમાણપત્રો છે, વિશ્લેષણ સમિતિ દ્વારા જે નોકરીઓ માટે અમને અન્યાય થઈ રહ્યો છે, અમારી જમીન વિહોણા આદિવાસીઓ માટે જે સરકારી જમીન ફાળવી હતી સરકારશ્રીએ, એ પણ અમારી ઘણા લોકોએ પચાવી પાડી છે. આદિવાસીઓ ઉપર ઘટતી અત્યાચારના મુદ્દાઓ છે, આદિવાસીઓના રક્ષણની વાત છે, આદિવાસીઓના સર્વાંગી વિકાસની તમામ યોજનાઓ માટે અમે પહેલ કરી છે આજે રજૂઆત કરવાની.
એજીએસ સાથે કેટલા લોકો જોડાયેલા છે?
એજીએસ સાથે અત્યારે બે લાખ ઉપર વધારે લોકો જોડાયેલા છે, બે લાખથી વધારે.
બે બે લાખ બે લાખ. અને આવેદન આપ્યું છે તે કેટલો સમય રાહ જોશો?
ત્રણ મહિના સુધી.
ત્રણ મહિના બાદ?
ત્રણ મહિના પછી અમે લોકો અમારા ગાંધી ચિંધ્યા માર્ગે, કેમ કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, એટલે કોઈ પણ રાષ્ટ્રીય સંપત્તિને કે આપદાને નુકસાન કર્યા વગર અમે અમારા હક અને અધિકાર માગીશું.